સુરત શહેર અને જિલ્લાની સાથે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને તમામ ખાડીઓ ઓવરફ્લો નજીક પહોંચી જવા પામી છે. તો સુરતમાં આવેલી મીઠી ખાડી ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેની સુરતના પ્રથમ નાગરિક મેયર મુલાકાત લઈને તંત્રની ઝડપી કામગીરીનો આદેશ આપ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં પડેલા ભારે વરસાદની સાથે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ પડેલા વરસાદથી સુરતની તાપી નદી બે કાંઠે થઈ રહી છે. તો સાથે સુરતમાંથી પસાર થતી અનેકો ખાડીઓ પણ ઓવરફ્લો નજીક પહોંચી હતી. ત્યારે કેટલીક ખાડી ઓવરફ્લો થઈ જતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. સુરતના લિંબાયત ખાતે આવેલા મીઠી ખાડી પણ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, જેને લઈને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલાએ મીઠી ખાડી વિસ્તારની મુલાકાત લીધી હતી અને પાલિકાના તંત્રને વહેલી તકે કામગીરી પૂર્ણ કરવા આદેશ આપ્યા છે. તો પાલિકાની કામગીરીનો મેયરે લૂલો બચાવ પણ કર્યો હતો. મેયર હેમાલીબેન બોઘાવાલાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોમાં પાણી ઓછું ભરાય તેવા પ્રયત્નો કરાયા છે. આગામી વર્ષોમાં આ સમસ્યાનો નિકાલ આવે તે દિશામાં કામગીરી હાથ ધરાનાર છે. તો હાલ પાલિકા તંત્ર સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી ઉલેચવાનું કામ કરી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડી પૂરને રોકવા કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો છે, જોકે તે તમામ ખર્ચ નિરર્થક નીવડ્યો હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં લિંબાયતમાં મીઠી ખાડીના પાણી સ્થાનિક વિસ્તારમાં ફરી વળતા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના પણ ધજાગરા ઉડી ગયા હોય લોકોમાં પણ તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.